હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના વંદનીય હરિપ્રસાદ સ્વામીનો 91મો જન્મોત્સવ સાઉથ આફ્રિકાના હરિભક્તોએ ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં ઉજવવામાં આવ્યો. ભારત દેશ એ એકમાત્ર ભૂમિ ટુકડો નથી. ભારત દેશ એ પોતાની પ્રાચીન અર્વાચીન ઋષિમુનિઓનો, વીર જવાનો, રાજપુરુષો, આધ્યાત્મિકતા, કલા, સંસ્કૃતિ, ભક્તિ, ધાર્મિકતાનો દેશ છે. આ ભારત દેશની પવિત્ર ભૂમિ ઉપર ભગવાનને 10 10 અવતાર લીધા એ પવિત્ર શ્રદ્ધા વિશ્વાસની પવિત્ર ભૂમિ છે. ભગવાન શ્રી સ્વામિનારાયણનું કાર્ય કરવા આ પવિત્ર ભૂમિ ઉપર 23મી મે 1934ના રોજ ગુજરાતના આસોજ ગામ એક નાનકડા કુટુંબમાં એક સંતાનનો જન્મ થયો. તેઓ યોગીજી મહારાજના લાડકવાયા બનીને હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક બનીને આત્મીય સમાજ નિર્માણ કર્યો. એવા યોગી ડિવાઇન સોસાયટીના વિશ્વવંદનીય ગુરુ હરિપ્રસાદ સ્વામીજીનો આજરોજ 91મો જન્મોત્સવ એટલે કે પ્રાગટ્ય દિન તરીકે South Africa, Bharat, Canada, Britain, America, New Zealand સહિત વિશ્વભરમાં આત્મીય સમાજના લોકોએ શ્રદ્ધાપૂર્વક ઉજવ્યો હતો. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં આવેલ ગેવલ પ્રાઇમરી સ્કૂલના હોલમાં હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ધર્મગુરુ શ્રી હરિપ્રસાદ સ્વામીજીનો 91મો જન્મદિવસ સાઉથ આફ્રિકાના મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોની ખૂબ જ શ્રદ્ધા ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવ્યો હતો. વંદનીય ગુરુ હરિપ્રસાદ સ્વામીજીના નિધન પછી તેમના આધ્યાત્મિક વારસદાર અનુગામી વંદનીય શ્રી પ્રેમ સ્વરૂપ સ્વામીજીના નેતૃત્વ હેઠળ સાઉથ આફ્રિકામાં પણ દર શનિવારે સાંજે સત્સંગ સભા થાય છે. શ્રી હરિપ્રસાદ સ્વામીજીના 91મા પ્રાગટ્ય દિન નિમિત્તે પૂજ્ય પ્રેમ સ્વરૂપ શ્રી એ ટેકનોલોજીના માધ્યમથી વિડીયો પ્રવચન દરમિયાન હરિભક્તોને આશીર્વાદ આપ્યા હતા અને હરિપ્રસાદ સ્વામીજીના 91મા પ્રાગટ્ય દિન નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી. આશીર્વચન દરમિયાન શ્રી પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ કહ્યું કે આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છે કે આપણને પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી જેવા પરોપકારી સંત મળ્યા, આત્મીય સમાજ મળ્યો. એટલે આપણે પાંચ સૂત્રો નમી જવું, ભૂલી જવું, જતું કરવું, ખમી જવું, આપી જવું. અંતે ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ, શિવજી, ભગવાન સ્વામિનારાયણને યાદ કરીને સૌ હરિભક્તોમાં પ્રેમ, એકતા, સુહૃદય ભાવ રાખવો એના આશીર્વાદ આપ્યા હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણ ભજન કીર્તન મહાઆરતી કરી સૌ હરિભક્તોને મહાપ્રસાદ પીરસવામાં આવ્યો. યોગી ડિવાઇન સોસાયટી સ્વામિનારાયણ સંપ્રદાયના સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટ શ્રી ડૉક્ટર વિનોદભાઈ ગોવિંદ, યુવા કાર્યકર શ્રી જયેશભાઈ તથા અન્ય હરિભક્તો વિપુલભાઈ, પરેશભાઈ, પિન્ટુભાઈ, ભાવિનભાઈ, મોદી કાકા, હેતલબેન, રાધિકાબેન, મિત્તલબેન, પ્રિયંકાબેન, લક્ષ્મીબેન તથા અન્ય હરિભક્તો, કાર્યકરોના સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. ગાયત્રી પરિવારના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોગી ડિવાઇન સોસાયટીના હરિભક્તો એવા લંડનથી દિનેશભાઈ પંચાલ, સુરત જિલ્લા પાસે આવેલ બારડોલી તાલુકાના વાંકાનેર ગામના વિજયભાઈ પટેલ, અમેરિકાથી મનોજભાઈ વાળંદે મોબાઈલ ફોનમાં માધ્યમ દ્વારા સાઉથ આફ્રિકાના હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના વંદનીય ગુરુ હરિપ્રસાદ સ્વામીજીના 91મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી. ઉપસ્થિત હરિભક્તોનો ડોક્ટર વિનોદ ગોવિંદ તથા જયેશભાઈએ સૌને જય સ્વામિનારાયણ કહીને આભાર વ્યક્ત કર્યો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ.
જય સ્વામિનારાયણ. મારું નામ પિન્ટુભાઈ ટેલર. હરિધામ સોખડા સંપ્રદાય હરિપ્રસાદ સ્વામીજીનો આજે પ્રાગટ્ય દિન છે. 91 વર્ષના થયા. સ્વામીજીનો જન્મ સ્થાન આસોદ ગામ છે. સ્વામીજીનો જન્મ તારીખ 34 May 1934. સ્વામીજીએ મારા જીવનમાં ઘણું પરિવર્તન લાવ્યા છે અને સ્વામીજી યુવાનોને વધારે મહત્ત્વ આપે છે અને યુવાનોનું જીવન એમણે ઘણાનું રોંગ માર્ગ પરથી સહી માર્ગ પર લાવ્યા છે. યુવાનોને ઘણા માર્ગદર્શન આપ્યા છે સ્વામીજીએ અને મારા જીવનમાં બી ઘણું પરિવર્તન આવ્યું છે. હું
જય સ્વામિનારાયણ. મારું નામ જયેશ. હું છેલ્લા 8 વર્ષથી યોગી ડિવાઇન સોસાયટી સાઉથ આફ્રિકા મંડળમાં એક નાના અમથા સેવક રૂપે સેવા આપતો છું. હરિપ્રસાદ સ્વામીજી અમારા આધ્યાત્મિક ગુરુ, જેમનો આજે અમે 91મો જન્મ જયંતિ ઉત્સવ ઉજવ્યો. સર્વે ભક્તો અહીંયા ભેગા થઈને અમે સૌએ જન્મજયંતિ ઉત્સવમાં સરસ એવા ભજનો સાથે આનંદ ઉત્સાહ કર્યો. સર્વે ભક્તો અહીંયા પધારીને સ્વામીજીના પ્રાગટ્ય દિવસમાં સરસ એવા ઉત્સવ સાથે દરેક ભક્તોએ આનંદ સાથે મહાપ્રસાદ ગ્રહણ કર્યો. સ્વામીજી 23મી મે 1934માં આસોજ ગામમાં પ્રગટ્યા. નાનકડી એવી ઉંમરમાં સ્વામીજી ખૂબ જ એક્ટિવ, સ્કૂલમાં ફર્સ્ટ નંબર ઉપર આવનારા સ્વામીજી. ક્રિકેટમાં એમનું ખૂબ જ એવું નોલેજ, ક્રિકેટ એમને ખૂબ પ્રિય. એ ક્રિકેટ રમતા રમતા જ્યારે યોગી બાપાએ એમને કીધું કે તમે ચાલો અમારી સાથે. તો ક્રિકેટના મેદાન ઉપરથી જ યોગી બાપાની સાથે એ ચાલી નીકળ્યા અને યોગી બાપાની સાથે સાથે ઘણી એવી સેવા કરી અને ગુરુ દીક્ષા લીધી. જ્યારે સત્સંગી દીક્ષા લીધા પછી, જ્યારે સંતોની દીક્ષા લીધા પછી સ્વામીજીએ સરસ એવી સેવા બજાવી અને ગુરુની આજ્ઞા પ્રમાણે સરસ એવું સ્વામીએ બહેનોને ભગવાન ભજાવવાનું બીડું ઉપાડ્યું. એની સાથે સાથે એક હરિધામ સોખડા ખાતે એક મંદિર સરસ એવું નિર્માણ કર્યું અને એ મંદિરમાં સરસ એવી આપણી સંસ્થાની સ્થાપના કરી, જે આપણે કહી શકીએ કે પ્રણાલિકા જે છે એની સ્થાપના કરી. અને અત્યારે હાલની તારીખમાં હરિપ્રસાદ સ્વામી સદાંગમન છે, પણ અમને હજુ પણ એવું ફીલ નથી થતું કે અમે એમની છત્રછાયામાં નથી. એ અમારી વચ્ચે અહીંયા પરમ પૂજ્ય પ્રેમ સ્વામીને ગાદી ઉપર મૂકીને ગયા છે. અમને સૌને પરમ પૂજ્ય પ્રેમ સ્વામીની ગોદમાં બેસાડીને ગયા છે અને સરસ એવા અમે સૌ એમની ગોદમાં ઉછળી રહ્યા છીએ. આધ્યાત્મિક ગુરુ તરીકે જે અમને જ્ઞાન મળવું જોઈએ, જે અમને માર્ગદર્શન મળવું જોઈએ, અવિરતપણે અમારા આધ્યાત્મિક ગુરુ પૂજ્ય પ્રેમ સ્વામી દ્વારા મળતું રહ્યું છે અને મળતું રહેશે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. મારું નામ વિપુલ કુમાર ઈશ્વરભાઈ મેસુરિયા છે. હું મોસાલીનો છું અને હરિધામ સોખડાના સ્વામિનારાયણ સંપ્રદાયમાં આજે હરિપ્રસાદ સ્વામીનો 91મો જન્મોત્સવ અમે સાઉથ આફ્રિકામાં લેનિસિયા અને ગ્રેવલ પ્રાઇમરી સ્કૂલના હોલમાં અમે ખૂબ સારી રીતે ઉજવ્યો છે અને ઉત્સાહ અને ઉમંગથી ઘણા સત્સંગીઓ ભાઈઓને અમે આમંત્રણ કર્યા છે અને અમે અહીંયા સભા ભરીએ છીએ. દર સેટરડેના સાંજે 6 વાગ્યાથી 7:30, 6 o'clock to 7:30 અમે સભા ભરીએ છીએ અને સત્સંગની વાતો કરીએ છીએ અને પોતાનું કલ્યાણ કરીએ છીએ અને બીજાનું પણ કલ્યાણ થાય એવી અમે ભાવના રાખીએ છીએ. અને સર્વે ઇન્ડિયન, બધા જ ઇન્ડિયનો અહીંયા આવે અને સભા ભરે અને સ્વામિનારાયણ ભગવાનના ગુણગાન ગાય અને પોતાનું જીવનનું કલ્યાણ કરે, બસ એવી જ મારી પ્રભુ પાસે પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.
And on behalf of the YDS South Africa branch, I welcome all of you today on this auspicious day in celebrating Swamiji's birthday.
Our Swamiji is not with us physically, but spiritually he is with us, and we have always had his blessings in the past, and I'm sure in the future it will also be there. This function has been organized by a few of the Bhaktas. They put an immense amount of work in here, and obviously we all thank them very much for their efforts and hard work. One should never forget the ladies, because without the ladies, obviously, I think we'll all go hungry, number one. And number two, the support they give to the Bhaktas that produce all this work will not take place. We've had tremendous changes in our lifestyle, especially in South Africa, leading to the number of our Hari Bhaktas getting less.